આ જલારામ બાપાની માનતા સત્યઘટના. આ વિક્રમ સંવત 1878ની વાત છે. આ virpur ગામમાં જમાલ નામનો એક મુસલમાન ઘાસી રહે. એને 10 વર્ષનો એકનો એક લાડકવાયો દીકરો, ખૂબ જ લાડકોડ અને હેતથી ઉછરેલો. આ તેનો દીકરો પાણી માંગીને દૂધ હાજર કરે. તે પોતાના દીકરાને તેટલો પ્રેમ અને વહાલ કરે. આ તે પૈસે ટકે સુખી સંપન્ન. આ તેને કોઈ પણ વાતની કમી ન હતી. આ તેના દીકરાના એક ઈશારે તે એની માંગ પૂરી કરી દે. આ એક દિવસ અચાનક જ એનો દીકરો ખૂબ જ બીમાર પડી ગયો. એનું શરીર તાવના કારણે ગરમ તવાની જેમ તપવા લાગ્યું. એના શરીરમાં ખૂબ જ નબળાઈ લાગવા લાગી. આ જેના કારણે એ પોતાના પગ પર ઊભો પણ રહી શકતો ન હતો. આખો દિવસ ઘરમાં ધમાલ મસ્તી કરતો, હસતો રમતો અને આખા ઘરમાં દોડાદોડી કરતો. તેનો એકનો એક લાડકવાયો તોફાની દીકરો આ ખાટલા પર હલનચલન કર્યા વિના, કંઈ પણ બોલ્યા ચાલ્યા વિના, આ જાણે કોઈ મૃત શરીર પડ્યું હોય તેમ પડ્યો રહેતો. આ દિવસે ને દિવસે એનો તાવ વધતો જતો હતો. આ એકાદ અઠવાડિયું થઈ ગયું, આ છતાં એની તબિયતમાં કોઈ જ પ્રકારનો સુધારો ન થયો. આ જમાલ ઘાસીએ મોટા મોટા વૈદો અને હકીમોને બોલાવીને આ તેમની પાસે એના દીકરાની બીમારીનો ઈલાજ કરાવ્યો, પણ બીમારીમાં સહેજ પણ ફરક ન પડ્યો. આ દીકરાએ ધીમે ધીમે ખાવા પીવાનું પણ બંધ કરી દીધું. આ જમાલની પત્ની પરાણે ખાટલામાં પડેલા દીકરાને થોડું થોડું પાણી અને પ્રવાહી આપતી રહેતી હતી. આ પણ આ છેલ્લા 2 દિવસથી તો દીકરાએ પ્રવાહી લેવાનું અને પાણી પીવાનું પણ બંધ કરી દીધું. આ જમાલ અને જમાલની પત્ની આખો દિવસ ખાટલા પાસે બેસીને રડ્યા કરે અને પોતાના દીકરાના માથા પર હાથ ફેરવ્યા કરે. આ 2 દિવસથી તો તેમનો દીકરો ખાટલા પર જાણે કોઈ મળદું પડ્યું હોય તેમ બેભાન થઈને જ પડ્યો હતો. આ જમાલ અને તેની પત્ની, આ બેટા ઉઠ, બેટા ઉઠ, આંખ ઉઘાડ, જો બેટા, અહીંયા જો, અમારી સામે જો બેટા, આ બેટા ઉઠને ઊભો થા, કંઈક તો બોલ, આ બોલને દીકરા, ઉઠને. આ એમ કહીને રડતા રડતા પોતાના દીકરાને જગાડવાની કોશિશ કરતા. આ પણ દીકરો તો માતા પિતાની વાતનો જવાબ દેવાનો તો દૂર, આ સહેજે હલનચલન પણ નહોતો કરતો. એ તો ખાટલા પર બેભાન અવસ્થામાં જ પડ્યો હતો. પતિ પત્ની તો દીકરાની આવી હાલત જોઈને ખૂબ જ ડરી ગયા અને એમના મનમાં હવે અનેક નકારાત્મક વિચારો આવવા લાગ્યા.
આ જમાલની પત્નીએ રડતા રડતા કહ્યું, આપણો દીકરો તો બોલતોય નથી અને હલતોય નથી. આ મને બહુ બીક લાગે છે અને ચિંતા થાય છે. આ તમે જલ્દી જાઓ અને વેદને બોલાવીને લઈ આવો. આ જમાલ એક પણ ક્ષણનો વિલંબ કર્યા વિના આ ઉઘાડા પગે દોડતો ગયો અને વેદને બોલાવી લાવ્યો. આ વેદ આવ્યા અને એમણે જોયું કે આ દીકરો બેભાન અવસ્થામાં પડ્યો છે. એટલે વેદ ખાટલા પર દીકરાના માથા પાસે બેસી ગયા અને બંને આંખ વારાફરતી પોતાના અંગૂઠા વડે ખોલી અને એની આંખોનું નિરીક્ષણ કર્યું. આ પછી વેદે હાથને પોતાના હાથમાં લઈને તેના હાથની નસ તપાસી. આ વેદે શરીર સામે ધ્યાનથી જોયું તો શરીર સાવ સુકાઈ ગયું હતું. આ વેદ ખાટલા પરથી ઊભા થયા અને જમાલને કહ્યું, આ જમાલ, આ મેં બધી દવાઓ અને જડીબુટીઓ અજમાવી જોઈ, પણ આ તારા દીકરા પર કોઈ જ દવા કે કોઈ જડીબુટી કામ નથી આવતી. હવે તો કોઈ આશા જ નથી કે તારો દીકરો. આ વેદ એટલું બોલીને અટકી ગયા. આ પતિ પત્ની વેદના શબ્દોના અર્થ સમજી ગયા. આ જમાલની પત્ની જોરથી જમીન પર પટકાઈ અને ત્યાં જ બેસી ગઈ અને જોર જોરથી રડવા લાગી અને રડતા રડતા જ વેદને પોતાના દીકરાને બસાવી લેવા માટે વિનંતી કરવા લાગી. આ મારા દીકરાને સાજો કરી દો, એને બસાવી લો વેદરાજ. આ તમે તો બહુ મોટા વેદ છો. આ તમે તો ઘણા લોકોની બીમારીઓ દૂર કરી છે. આ મારા દીકરાને પણ સાજો કરી દો, સાજો કરી દો મારા દીકરાને. આટલું બોલીને તે ખાટલા પાસે ગઈ અને ગળે વળગાડીને જોર જોરથી રડવા લાગી. આ વેદે જમાલના ખભા પર હાથ રાખ્યો અને સાંત્વના આપીને ત્યાંથી બહાર નીકળી ગયા. આ જમાલ પણ પોતાના દીકરાની આવી હાલત જોઈને ભાંગી પડ્યો અને પોક મૂકીને રડવા લાગ્યો. આ એ જ સમયે હરજી દરજી જમાલના ઘરની બહારથી પસાર થતો હતો. આ પતિ પત્નીના રડવાનો અવાજ સાંભળ્યો. એ દોડીને ઘરની અંદર ગયો અને જોયું તો આ જમાલનો દીકરો ખાટલા પર બેભાન અવસ્થામાં પડ્યો હતો. આ એનું શરીર સાવ ગળી ગયું હતું. આ પતિ પત્ની પોતાના દીકરાના ખાટલા પાસે બેસીને આ જોર જોરથી રડતા હતા. હરજીએ પૂછ્યું, આ જમાલ, શું થયું? કેમ રડે છે? આ શું થયું છે એ તો કે, તારા દીકરાને કેમ છે હવે? આ જમાલે રડતા રડતા જવાબ આપ્યો, હરજી ભાઈજાન, આ કેટલાય વેદો અને હકીમો પાસે ઈલાજ કરાવ્યો, આ પાણીની જેમ પૈસા વાપર્યા, પણ મારા દીકરાની બીમારીમાં કોઈ જ ફરક નથી પડતો. આ વેદો અને હકીમો પણ જવાબ આપી ચૂક્યા છે કે આ મારા દીકરાને હવે કોઈ સાજો નહીં કરી શકે. હવે કદાચ મારો દીકરો બચશે કે. આ એટલું બોલતા જ જમાલ હરજીને ગળે વળગીને રડવા લાગ્યો.
હરજીએ જમાલની પીઠ પર હાથ ફેરવ્યો અને તેને સાંત્વના આપીને શાંત કર્યો. આ જમાલ થોડો શાંત થયો એટલે હરજીએ કહ્યું, આ જમાલ, આ જો તું ભરોસો કરે અને માને તો તને એક વાત કહું. આ જમાલે કંઈ પણ બોલ્યા વિના આ રડતા રડતા ફક્ત હામાં માથું હલાવ્યું. હરજીએ કહ્યું, આ જમાલ, એ વાત તો સાચી છે કે આ જ્યાં દવા કામ ન આવે ત્યાં દુવા કામ આવે. એક વ્યક્તિ છે આ જે તારા બીમાર દીકરાને સાજો કરી દેશે અને એને ફરી હસતો રમતો અને ખેલતો કૂદતો કરી દેશે. આ જમાલે પોતાની આંખના આંસુ લૂછતા લૂછતા ઉત્સુકતા સાથે પૂછ્યું, કોણ છે એ? આ મેં તો બધા વેદો અને હકીમો પાસે ઈલાજ કરાવ્યો પણ. આ હરજીએ જમાલની વાત વચ્ચેથી જ કાપીને કહ્યું, એ કોઈ વેદ કે હકીમ નથી, એ તો એક અવતારી પુરુષ છે. આ જમાલે પૂછ્યું, કોણ છે એ? મને જલ્દી કહો. આ હરજીએ કહ્યું, તું મારા પેટના દર્દ વિશે તો જાણે જ છે ને કે આ મને પેટમાં અસહ્ય પીડા થતી હતી. આ કોઈ જ વેદ કે હકીમ મારા પેટની પીડા દૂર ન કરી શક્યા. આ ત્યારે આપણા ગામના રોડા પટેલના કહેવાથી આ મેં આપણા વીરપુર ગામમાં રહીને સદાવ્રત ચલાવતા આ જલારામ બાપાની જગ્યામાં 5 માપ અનાજ દાન આપવાની માનતા રાખી અને એક જ અઠવાડિયામાં તો મારી પીડા દૂર થઈ ગઈ અને હું સાવ સ્વસ્થ થઈ ગયો. આ જો તું પણ માને તો. હરજી એટલું બોલીને અટકી ગયો. આ જમાલે ડુસકા ભરતા ભરતા પૂછ્યું, આ જલારામ બાપા સદાવ્રત ચલાવે છે એ જલારામ બાપાને? હરજીએ તરત જ કહ્યું, હા, આ જલારામ બાપા, આ એ જલારામ બાપા, આ જે ભૂખ્યાને રોટલો અને નિરાધારને આશરો આપે છે, આ જેણે ધજાયું બાંધી છે એ જલારામ બાપા. હરજીની વાત સાંભળીને જમાલે તરત જ પોતાની આંખો બંધ કરી અને પોતાના બંને હાથ ઊંચા કરીને માનતા રાખી કે હે જલારામ બાપા, આ જો મારો દીકરો સાવ સાજો થઈ જશે તો આ હું તમારા સદાવ્રતમાં 40 માપ અનાજનું દાન કરીશ. આ જમાલે જલારામ બાપાની માનતા રાખી. હરજી જમાલના દીકરાના ખબર અંતર પૂછીને ત્યાંથી ચાલ્યો ગયો. આ જે દિવસે જમાલે માનતા રાખી એ જ રાત્રે એના દીકરાએ આંખો ખોલી અને જમાલને ઉઠાડીને કહ્યું, અબ્બુ, મને તરસ લાગી છે, આ મારે પાણી પીવું છે, આ મને પાણી આપો ને. આ 3 દિવસ પછી એના દીકરાએ આંખો ખોલી અને પાણી માગ્યું. આ જમાલની ખુશીનો પાર ન રહ્યો. આ તેણે ઊભા થઈને પાણી આપ્યું. આ જે દીકરો ખાટલામાં 2 દિવસથી મરદાની જેમ પડ્યો હતો, આ તે દીકરાએ પોતાના હાથે પાણી પીધું અને પાણી પીને સૂઈ ગયો.
આ જમાલને ખુશીના કારણે આખી રાત ઊંઘ ન આવી. એ તો દીકરાની સામે જોઈને એના ખાટલા પાસે જ બેસી રહ્યો. આ સવાર પડતા જ જમાલનો દીકરો ફરી જાગ્યો અને જમાલની પત્નીને કહ્યું, અમ્મી, આ મને બહુ ભૂખ લાગી છે, આ કંઈક ભોજન બનાવી આપને. આ તરત જ જમાલની પત્ની ઊભી થઈ અને ફટાફટ પોતાના દીકરાને ભાવતું ગરમા ગરમ ભોજન બનાવીને પીરસી આપ્યું. 8 દિવસથી જે દીકરાએ પોતાના મોઢામાં અનાજનો એક દાણો પણ નહોતો મૂક્યો, એણે આજે પેટ ભરીને ભોજન કર્યું. આ જમાલ અને એની પત્ની તો ખૂબ જ ખુશ થઈ ગયા અને મનોમન જલારામ બાપાનો આભાર માનવા લાગ્યા. આ ધીમે ધીમે દીકરો સાવ સાજો થવા લાગ્યો. આ 4-5 દિવસમાં તો હસતો, રમતો અને દોડતો થઈ ગયો. આખા ઘરમાં તેના દીકરાની કિકિયારીઓ ફરી ગુંજવા લાગી. આ જમાલ બીજા દિવસે જ પોતાની માનતા પૂરી કરવા માટે આ ગાડામાં 40 માપ અનાજ ભરીને આ ગાડું લઈને જલારામ બાપાની જગ્યાએ જવા માટે નીકળી ગયો. આ જ્યારે એ જગ્યાએ પહોંચ્યો આ ત્યારે તેઓ તો પોતાના રોજિંદા નિયમ પ્રમાણે અલખના ઓટલે બેસીને માળા ફેરવતા હતા અને આંખો બંધ કરીને પ્રભુ શ્રીરામનું સ્મરણ કરતા હતા. આ જમાલે દરવાજે પોતાનું ગાડું ઊભું રાખ્યું અને સાદ પાડ્યો, આ રામ, આ રામ, આ જલારામ બાપા. આ જલારામ બાપાએ આંખો ખોલી અને બહારની તરફ નજર કરીને આ રામ, આ રામ, જમાલ આ બોલતા બોલતા માળાને આંખોએ અડાડીને આ જય શ્રી રામ આ બોલતા બોલતા ઊભા થવા ગયા. હજી તો તેઓ ઊભા થયા આ એટલી વારમાં તો જમાલે હાથમાં પકડેલી ગાડાની રાશ ફેંકી દીધી અને ગાડા પરથી સીધો કૂદકો માર્યો. એ તો દોડીને જલારામ બાપા પાસે આવ્યો અને એમના પગ પકડીને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો. આ જલારામ બાપાએ હાથના બાવડા પકડીને જમાલને ઊભો કર્યો અને પૂછ્યું, આ જમાલ, આ શું કરે છે? આ જમાલ તો ધ્રુસકે ને ધ્રુસકે રડતો હતો. આ જલારામ બાપાની નજર બારણે ઊભેલા ગાડા પર પડી. આ તેમણે જમાલને પોતાના ગળે લગાડ્યો. આ વાસામાં હાથ ફેરવીને તેને શાંત કર્યો. આ જમાલ શાંત થયો પછી તેમણે પૂછ્યું, આ જમાલ, આ તું જગ્યામાં દાણા આપવા આવ્યો છો તો રડે છે શા માટે? આ શાંત થઈ જા જમાલ, આ શું થયું એ તો કહે. આ જમાલે તો રડતા રડતા જ બે હાથ જોડ્યા. આ બોલ્યો, આ જલારામ બાપા, આ તમે મારા એકના એક દીકરાને જીવનદાન આપ્યું. આ જલારામ બાપાએ પૂછ્યું, આ મેં તારા દીકરાને જીવનદાન ક્યારે આપ્યું? આ જમાલે માંડીને આખી વાત કરી અને પછી કહ્યું, આ જલારામ બાપા, હું મારી માનતા પૂરી કરવા આવ્યો છું.
આ 40 માપ અનાજ સદાવ્રત માટે તમારી જગ્યાએ પુગાડવા આવ્યો છું. હું 40 માપ અનાજની સાથે આ ગાડું અને તેની સાથે જોડેલા બે બળદ અને બુંગણ બધું આ તમારી જગ્યામાં દાન કરું છું. આ જલારામ બાપા, આ તમે મારા દીકરાને મોતના મુખમાંથી બસાવ્યો છે. આજથી તમે જ મારા અલ્લાહ છો. આ એમ કહીને એ ફરી જલારામ બાપાના પગમાં પડીને રડવા લાગ્યો. આ જલારામ બાપાએ જમાલને ઊભો કર્યો અને કહ્યું, આ બધી તો મારા રામજીની લીલા છે. આ રામજી ઉપર બેઠો બેઠો લીલા કર્યા કરે છે. આ જમાલે કહ્યું, આ જલારામ બાપા, આજથી તમે જ મારા અલ્લાહ છો. હું તમને વચન આપું છું કે આ જ્યાં સુધી હું જીવિત રહીશ આ ત્યાં સુધી તમારી જગ્યામાં સદાવ્રત માટે અનાજનું દાન કરતો રહીશ. આ જલારામ બાપાએ જમાલને આગ્રહ કરીને ભોજન કરાવ્યું. આ ભોજન કર્યા પછી તેણે જલારામ બાપાની રજા લીધી અને કહ્યું, આ જિસકો ન દે અલ્લાહ ઉસકો દે જલ્લા. એમ કહીને આ તેણે જલારામ બાપાને પ્રણામ કર્યા અને અનાજની સાથે ગાડું, બે બળદ અને બુંગણ બધું જગ્યામાં દાન કરીને આ ત્યાંથી ચાલ્યો ગયો. આખા વીરપુર ગામમાં એ વાત ફેલાઈ ગઈ કે આ જિસકો ન દે અલ્લાહ ઉસકો દે ઝલ્લા. આ ત્યારથી ઝલ્લા સો અલ્લાહ કહેવાયા. આ કોમેન્ટમાં જય જલારામ બાપા લખવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. આ જય હિન્દ, જય ભારત.